નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch દૂધધારા ડેરીની ચૂંટણી, જંબુસર બેઠક પરથી ચંદ્રકાંત પટેલનો ભવ્ય વિજય. ભરૂચ જિલ્લાની પ્રતિષ્ઠિત દૂધધારા ડેરીની ચૂંટણીમાં જંબુસર બેઠક પરથી ભાજપ સમર્થિત ઉમેદવાર ચંદ્રકાંત પટેલનો ભવ્ય વિજય થયો. આ વિજય બાદ તેમણે તમામ સભ્યો સભાસદોનો આભાર વ્યક્ત કર્યો હતો. જંબુસર શહેરમાં આ વિજયને વધાવવા માટે વિજય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું.
ભરૂચ દૂધધારા ડેરીમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ તરફથી જે મેં ઉમેદવારી કરેલી, તેમાં અમારા જંબુસર તાલુકાના સભાસદોએ ખૂબ સહયોગ આપી અને મને જંગી બહુમતીથી ચૂંટી લાવ્યા છે. તો હું સભાસદોનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ઘનશ્યામભાઈ પટેલ કે જેઓનું વ્યક્તિત્વ સરળ છે અને સરળ વ્યક્તિત્વના કારણે તેઓની સંપૂર્ણ બહુમતી આવી છે. તો જે લોકો ઘનશ્યામભાઈને કહેતા હતા કે ભાઈ હારી જશે, એક પણ સીટ નહીં આવે, તો એ બધાનો ઘનશ્યામભાઈએ જડબાતોડ જવાબ આપ્યો છે.
વાત કરીએ તો આ જે ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણી આ વખતે વધારે પડતી રસપ્રદ રહી, કેમ કે બે ભાજપના કદાવર નેતાઓ વચ્ચેનું યુદ્ધ હતું. એમાં અરુણસિંહ રાણાની પેનલનો પરાજય થયો છે, તો આપનું શું કહેવું છે?
જો સચ્ચાઈ એટલે સચ્ચાઈ કોઈ દિવસ હારતી નથી. સચ્ચાઈ જે છે એ સાચા લોકોને પરેશાન થાય, સચ્ચાઈ પે પરેશાની હો શકતી હે, પરાજય નહીં. તો સાચા લોકોને કસોટી થાય પણ સાચા લોકો હારતા નથી. તો ઘનશ્યામ પટેલ જે એકદમ સાચો વ્યક્તિ છે ને સરળ વ્યક્તિ છે, તો એમની જીત એ નિશ્ચિત જ હતી, પણ આ હાવ ઊભો કરવામાં આવેલો હતો.
જંબુસર બેઠકમાં આપનો વિજય થયો છે. હવે જંબુસરના અહીંના જે ડેરી સંચાલકો છે કે પછી સભાસદો છે, એના માટે આગળના આપના શું પ્રયાસો રહેશે?
જો એમ તો કહું કે જૂના જે વ્યક્તિ હતા એમને 10 વર્ષ સુધી રહ્યા છે. આ 10 વર્ષમાં અપવાદરૂપ કોઈ ડેરીની મુલાકાત કરી હશે, પણ હું ડેરીની મુલાકાત કરીશ અને ગામે ગામ ડેરીના સભાસદોને અને દૂધ ધારકોને યોગ્ય ભાવ મળે એ રીતે હું પ્રયત્ન કરીશ.